નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે વાત કરીશું ખાસ જે પ્રકારે ગઈકાલે માર્કેટે કેવો કારોબાર કર્યો છે, આજે સપ્તાહનો અંતિમ દિવસ છે, આજે માર્કેટની શું સ્થિતિ રહી શકે છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે દર્શક મિત્રોએ ખાસ ધ્યાન રાખવાની છે. આ સિવાય અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીશું કે કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે ખાસ ફોકસમાં રહેશે, તેના કયા લેવલ્સ છે, તેમાં શું ખાસ ધ્યાન રાખવાનું છે. આ તમામ બાબત પર આપણે ખાસ ચર્ચા કરીશું અને સાથે જ ચર્ચા કરીશું આપના સવાલોની. આપના જે સવાલ હોય શેર માર્કેટને લગતા તો તે આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની, જાણીએ શેર માર્કેટની સ્થિતિ. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો ગઈકાલે જે સમગ્ર ચર્ચા આપણે કરી હતી, કઈ રીતનો રહ્યો ગઈકાલનો દિવસ, તમામ જે રોકાણકારો માટે શેર માર્કેટની સ્થિતિ ગઈકાલની અને આજે કઈ કઈ ખાસ બાબતો છે ધ્યાનમાં રાખવા જેવી?
જો આપણે વાત થઈ હતી 2 દિવસ પહેલા કે માર્કેટે જે પ્રમાણે મંગળવાર આપણને એક મુવમેન્ટ જોવા મળી ગઈ હતી અઠવાડિયાની શરૂઆતમાં જ, તો સ્વાભાવિક વાત હતી કે માર્કેટ હવે ક્યાંક કોન્સોલિડેશન બેઝ ઉપર જ આવશે અને પછી તમારે સ્ટોક સ્પેસિફિક જ કામ કરવાનું રહેશે. એક્ઝેક્ટલી એ જ દેખાઈ રહ્યું છે જે મેં રેન્જ આપી હતી આપને કે ભાઈ 22,400, 22,500, એટલે 450, 50 પોઈન્ટ આમ તેમ, એટલે 22,400ની એક રેન્જ હતી કે 22,400 અને ઓન the higher side આ 22,800, 850, આ એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ. આપ જોઈ લો તો આ અઠવાડિયામાં મીન્સ આફ્ટર એક પોઝિટિવ મૂવ આપણને માર્કેટ આ રેન્જમાં જ એક સબડ્યુડ જોવા મળ્યો છે અને market was very dull sort. હવે તમે એને કઈ રીતના ટ્રેડ કરો છો depend upon that, but ઇન્ડાઇસીસમાં trade કરવા વાળો માર્કેટ ગઈકાલે કોટક બેંક, આઈસીઆઈસીઆઈ બેંક અહીંયા નેગેટિવ ન્યૂઝ હતા, સામે બીજામાં તમને ક્યાંક પોઝિટિવ ન્યૂઝ જોવા મળે. એ જ રીતે સ્ટોક સ્પેસિફિકમાં બી અદાની એન્ટરપ્રાઇઝ ગઈકાલે મંદી તરફી થોડુંક આપણને જોવા મળ્યું. તો it was a different story everywhere, right? Tata Motor ક્યાંક કંઈક ગઈકાલે આખરમાં તમને એક પોઝિટિવ કેન્ડલ આપને આપી દીધી, which has made most of the analyst કે ભાઈ અહીંયા તમારે ધ્યાન રાખવાની જરૂર છે અને ઘણા ટ્રેડર્સ પણ એના ઉપર ધ્યાન આજે કોન્સન્ટ્રેટ કરવાની વાત કરી રહ્યા છે.
ગ્લોબલ ક્યુઝ પોઝિટિવ જોવા મળી રહ્યા છે. જે ફેડની મીટિંગ ગઈ હતી, જેનો ઇમ્પેક્ટ આપણને ગઈકાલે જોવા મળ્યું. નો ડાઉટ, બે ડીલ, એમેઝોન અને ક્વોલકમ, આ બે કંપનીના રિઝલ્ટ સારા આવ્યા, જે કારણસર એમાંથી એ તેજી દેખાય. That was reflected in Dow Jones and Nasdaq. VIX okay down છે, it's not a big deal. ઇન્ડિયામાં શું થઈ શકશે? ક્રૂડના ભાવ ઘટી ગયા છે, તો પોઝિટિવ સાઇન ફોર India. ગઈકાલે મેં એ બી ચર્ચા કરી હતી કે આપણા માટે ઓલ પોઝિટિવ ન્યૂઝ છે, but market did not react. Gap up થઈ ગયું છે કે માર્કેટમાં પહેલા કલાકની કેન્ડલ પોઝિટિવ જોવા મળી ગઈ અને પછી માર્કેટ સુસ્ત થઈ ગયું છે, કારણ કે we are near to the resistance. And સ્વાભાવિક વાત છે, જ્યારે એક રેલી બાદ પછી તમને સારા સમાચાર આવે ને માર્કેટ એક રેન્જ બાઉન્ડ થઈ જાય, તો that is a consolidation, not distribution. So the long term investors છે એમને તો ઓવરનાઇટ આ ગેપ અપ ને એનાથી લાભ થઈ જતો હોય છે. ઇન્ટરડે માટે, સી, you don't, intraday માટે you have to find the script. EOD chart ઉપરથી તમે એક વોચલિસ્ટ તૈયાર કરો છો અને પછી then you start moving on to it કે ભાઈ, કયા સ્ટોક્સ પોઝિટિવ ટ્રેન્ડમાં છે અને શેમાં આજે બ્રેકઆઉટ મળ્યું છે intraday, that is after one hour, and then you try to act accordingly, right? તો માર્કેટ બસ એ રીતનું છે. આજે બી માર્કેટ ગિફ્ટ નિફ્ટી 100 પોઈન્ટ ઉપરની એક મૂવ દેખાડી રહ્યું છે, but still not above 850. So that is a question mark. તો 22,800, 850, અહીંયા આપણને એક રેઝિસ્ટન્સ જોવા મળી રહ્યો છે. એ ક્રોસ થશે, કઈ રીતના ક્રોસ થશે, એના પછી 23, 23,200 એ આપણને દેખાશે. બેસિકલી 23,000ની આસપાસ પહેલા આપણે ગણતરી રાખીએ, કેમ કે જે નેક્સ્ટ હવે જે વીક છે, આ વીકનો જે કોલ પુટનો રેશિયો છે કે જ્યાં ક્યાં કોલ વધારે રાઇટ થયા છે, તો that is around 23,000, right? So હવે 23,000 એટલે પર્ટિક્યુલરલી એનું પ્રીમિયમ ને બધું તમે કેલ્ક્યુલેટ કરવા જાઓ એટલે 50 પોઈન્ટ here or there. તો 23,000ની આસપાસ એક રેઝિસ્ટન્સ જોવા મળે છે, provided if we cross 22,850 today comfortably. અને એના પછી 200 અને 23,500. હાલના તબક્કે yes, 22,850 a strong resistance. એના પર 23,000, 23,050 around, again another strong resistance. અને સપોર્ટ જે આપણે પેલા 22,400 કહેતા હતા એ તો છે જ, એમાં I am not changing that level, but For the very short term people, તો 22,600 ને બી હું ગણી લઈશ અને 550 ને બી હું ગણી લઈશ. તો 22,550 થી 22,600, આ એક સ્ટ્રોંગ સપોર્ટ આપણને જોવા મળે છે. તો till the time we hold this level, we are into the positive અને એના નીચે 22,400, રાઈટ? સો આ લેવલ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. મેં એક સ્ટોકની વાત કરી કે જ્યાં મોસ્ટ ઓફ the એનાલિસ્ટની નજર હશે, તો that was Tata Motor, right? હવે ટાટા મોટરનો ચાર્ટ હું જોઉં છું તો ટાટા મોટરે એક સારા કોન્સોલિડેશન બાદ, means from 600 or say 626, એને એક બહુ પોઝિટિવ મૂવ આપ્યું છે. 626 was in the last year, 27/10 October, Diwali વખતનો ભાવ છે 625ની આસપાસનો. તો it's hardly, what say, 2 months, 11 and 12, અને 4 મહિના આ વર્ષના, તો 6 મહિના. તો in the last 6 months, 626 વાળો જે શેર હતો, it has moved till 1035. એક very good movement, right? 70-80%ની movement આમાં તમને જોવા મળી ગઈ છે. 1035 આવ્યા બાદ પછી આ ઇન્સ્ટ્રુમેન્ટ આપને 900, બહુ કન્ઝર્વેટિવ ફિગર લઉં છું, રાધર 935, 935 અને 1026, આ રેન્જમાં ટ્રેડ થતો જોવા મળ્યો છે. ગઈકાલે પહેલી વાર 1026ની ઉપર આને બંધ આપ્યું છે. 1030નું રેઝિસ્ટન્સ હાઈ બનાવ્યો છે ગઈકાલે. એટલે 1026 અને 935, આ રેન્જમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડ કરતો હતો. એક વખત ત્યાં ગયો બી હતો, મીન્સ નીચે આવીને 921 નો લો કરીને it bounce till 1030 around અને it started got some profit booking pressure અને ત્યાંથી ફરી પાછું ઘટીને 944 લઈને 921 ના હતો and then again it started moving up અને again it has retested 1026. ગઈકાલે બંધ આપી દીધું એના ઉપર 1027 રૂપિયાને 60 80 પૈસા, 80 પૈસા, મીન્સ તમને પોઝિટિવ ક્લોઝ મળી ગયું છે. તો this is your first signal, Tata Motor. તો જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર વર્ગ જે છે એમને તો એક લેવલ મળી ગયું ભાઈ કે 935 કે 930 કહો કે 920 કહો, means 920 to 940, 45, આ એમના માટે એક સપોર્ટ રેન્જ બની જાય છે, રાઈટ? તો આ લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ માટે this is the figure or level, એ લેવલથી એમને હોલ્ડ રાખવાનો છે ટાટા મોટર. નવી એન્ટ્રી હવે કઈ કઈ રીતના કરવી છે એમને? નવી રીતે હવે એન્ટ્રી કરવી છે, those who want to move around. હવે આના અંદર see, if the trade sustains above 1026, probably very comfortably, તો નેક્સ્ટ લેવલ મને દેખાય છે 1070. તો 1026-30ની ઉપર જો કમ્ફર્ટેબલી ટ્રેડ કરે છે તો તમને બીજા 30-40 રૂપિયા તમને આપણને મળી જાય છે. Support 1026, nearby support, right? એનાથી થોડું દૂરનો સપોર્ટ લેવા જાવ તો ગઈકાલનો લો, that is 1011. એનાથી વધારે સપોર્ટ લેવા જાવ તો 990, that will be the support. So 990 the support level and 1070 provided Tata Motor તમને એક ઇન્ટ્રાડેમાં, રિયલ ટાઈમમાં તમને એક સરસ મજાની મુવમેન્ટ દેખાડે છે. તો બીજામાં હું વાત કરું, એના અંદર બીજો સપોર્ટ જે મને સ્ટ્રોંગ દેખાઈ રહ્યો છે થોડો ડિસ્ટન્ટ, that is 944. આ બી એક સ્ટ્રોંગ સપોર્ટ મને દેખાઈ રહ્યો છે. 944 પછી આના અંદર થોડું પ્રોફિટ બુકિંગની શરૂઆત થઈ શકે છે, ઓર રાધર કહું તો 1020. તો 1020ની નીચે ટ્રેડ કરશે તો આના અંદર પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળી શકે છે. 1020ની ઉપર ટ્રેડ કરશે તો થોડું પોઝિટિવ છે. રાધર 1020, 1030 આના ઉપર ટ્રેડ કરશે તો yes, this instrument is positive. ક્યાં સુધી જઈ શકે છે? Let it fly, let it fly, right? આનો ટાર્ગેટ અત્યારે I don't think so one should be that curious to go for the target કે ભાઈ આના અંદર મને અત્યારે ટાર્ગેટ આપો, but this is the level in which for with which તમે હોલ્ડ કરી રાખો and let the market or let the Tata Motor give its movement. એ મુવમેન્ટને ધ્યાનમાં રાખીને યસ, તમે ટાટા મોટરને હોલ્ડ રાખી શકો છો. બાકી rest, whatever the media says or whatever the analysis, મને જે દેખાય છે મેં તમને વાત કરી છે. No doubt it can be a talk of the town, કેમ કે ગઈકાલે એક વોલ્યુમ સાથે છેલ્લા કલાકમાં, જે કહીએ કે છેલ્લા થોડાક સમયમાં આ ઇન્સ્ટ્રુમેન્ટે વોલ્યુમ સાથે તમને એક મુવમેન્ટ આપી છે, રાઈટ? નોર્મલી એવું હોય કે ભાઈ દિવસ દરમિયાન ગ્રેજ્યુઅલી તમને તેજી જોવા મળે તો ઓકે, આપણે સમજી શકીએ છીએ ભાઈ કે હા, અંદર એક મુવમેન્ટ આવી છે. પણ આના અંદર તો છેલ્લે જોવા જાવ તો છેલ્લા કેટલા દિવસથી કોન્સોલિડેશન, પછી એક અપમૂવ, ફરી પાછું કોન્સોલિડેશન. ગઈકાલના આખા દિવસમાં પહેલા કલાકમાં થોડુંક બ્લેક મારુબુઝો કેન્ડલ બનાવી, પછી બીજા મીન્સ નેક્સ્ટ કેન્ડલમાં you got a good run.
એક મુવમેન્ટ જોવા મળી, ફરી પ્રોફિટ બુકિંગ, અગેન સ્ટેબલ. અને લાસ્ટ ટાઈમ, લાસ્ટ મિનિટ્સમાં, મીન્સ લાસ્ટ કેન્ડલમાં again you got a good move. તો ટાટા મોટરને થોડુંક ધ્યાન રાખજો આજે. Keep it on your watch list. Positional traders માટે મેં કઈ વાત કરી દીધી છે. માર્કેટ, કારણ કે આપણે એક રેઝિસ્ટન્સ ઝોનમાં જ છીએ, એ કન્સિડર કરીને તમારે આગળ ચાલવાનું છે. માર્કેટમાં બે પ્રકારના ટ્રેડર્સ કાયમ હોય છે, પણ હાલના તબક્કે માઇન્ડસેટ બે પ્રકારના છે. શિવ, હું થોડોક અહીંયા પોલિટિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી થોડુંક હવે આપણા દર્શક મિત્રોને એનલાઇટન કરવાનો પ્રયત્ન કરીશ. કોઈ પોલિટિકલ પાર્ટીને ફેવર કરવા વાળી વાત હું અહીંયા નથી કરતો, રાઈટ? મારે ફક્ત ને ફક્ત બંને પોલિટિકલ, જે મેઇન ટુ પોલિટિકલ પાર્ટીઝ છે, એક છે એનડીએ, અનધર બીજી પાર્ટી છે ઇન્ડ એલાયન્સ, જેને India તરીકે માર્કેટમાં, પોલિટિકલ ફિલ્ડમાં ઓળખાણ આપવામાં આવી છે. તો ઇન્ડ એલાયન્સ અને એનડીએ, ઇન્ડ એલાયન્સનો મેનિફેસ્ટો હું જોઉં છું તો ત્યાં ઘણું બધું લિબરલ છે, means they want to spend mediclaim, medical facility 25 lakh, સરકાર ઉપર બોજો, અમે આ ફ્રી આપીશું, અમે તે ફ્રી આપીશું, means everything free, free, free. બીજા શબ્દોમાં કહું તો it is, આ એક ઇન્વેસ્ટર તરીકે મારો વ્યૂ છે. ઇન્વેસ્ટર તરીકે હું સ્ટોક માર્કેટના રૂપમાં વાત કરું છું. I am not talking in any other point of view. તો એઝ એન ઇન્વેસ્ટર તમે બધું ડિસ્ટ્રીબ્યુટ કરવા માંગો છો, તો where is the profit? આજે હું ઇન્વેસ્ટમેન્ટ કરું કંપનીમાં, where is the profit? મને તો રિટર્ન જોઈએ છે ને. I am a businessman. તો તમે બધું આપવાની વાત કરો છો, તો તમે ફંડ લાવશો ક્યાંથી? મીન્સ તમે તમારી મૂડી તોડવાના છો. તો આ એક નેગેટિવ, માર્કેટ માટે negative. So if India comes, તો માર્કેટને કદાચ શરૂઆતમાં તો નહીં ગમે, પછી what happens is something different. સામે બીજા પાર્ટીનું મેનિફેસ્ટોમાં હું જાઉં, મીન્સ એનડીએ ના, that is BJP led NDA, એમના મેનિફેસ્ટોમાં જાઉં તો એમના મેનિફેસ્ટોમાં ક્યાંક વિકાસની વાત છે. ફોર એક્ઝામ્પલ, આવાસ યોજના. હવે આવાસ યોજના આવે તો તમે કેટલા બધા ઘર બનાવીને આપવા માંગો છો, રાઈટ? કોને લાસ્ટ ટર્મમાં બી આપણે જોઈ લીધું, તો it's a good quantity. તો એ જે તમે ઘર બનાવીને આપવા માંગો છો, નો ડાઉટ, નો ડાઉટ, એમાં બી ખર્ચો છે, બટ સી, ત્યાં તમને એક ઇન્વેસ્ટરને એક હોપ દેખાય છે કે ભાઈ, તમે ઘર બનાવશો તો તમને શું જોઈએ છે? તો સૌથી પહેલી વાત તો લેબર, તો તમને એમ્પ્લોયમેન્ટ મળે છે. બીજી વાત કરું તો સિમેન્ટ, બ્રિક્સ.
રાઈટ? તો ત્યાં પણ તમને બિઝનેસ મળે છે. મેં સિમેન્ટની વાત કરી એટલે સિમેન્ટની કંપની ઉપર તમે ધ્યાન રાખજો. આપણા દર્શક મિત્રોને એલર્ટ કરું છું કે કયા કયા sector if BJP led NDA they will. તો cement sector, all cement companies production જેમને પાસે જગ્યા છે, જેમનું વેચાણ થશે, તમે જસ્ટ ઇમેજિન કરો શું ડિમાન્ડ આવશે. Second thing, national ways, roads, જે 28 કિલોમીટર પર ડે, તેમાં બી તમને સિમેન્ટ છે. તો સિમેન્ટની ડિમાન્ડ કેવી રહેશે for the next 5 years? Just imagine. So cement company for the next 5 years looks positive with the political manifesto of the two parties that we have or two groups that we have, right? આ ઇન્વેસ્ટરને કે આપણા ટ્રેડર્સને, રિટેલ ટ્રેડર્સને સમજવાની વાત છે એક. હવે જ્યારે આવાસની વાત કરીએ છીએ તો ફક્ત સિમેન્ટ નથી, તમને સ્ટીલ પણ જોઈએ છે. સ્ટીલ ઇન્ડસ્ટ્રી તમને મળી ગઈ. ઇલેક્ટ્રિસિટી પણ તમને જોઈએ છે. તમે કહેશો ઇલેક્ટ્રિસિટી તો ઓલરેડી છે, પણ વાયરિંગ, રાઈટ, એમના એન્સિલરીઝ, તો ઇલેક્ટ્રિકલ પાર્ટની જે કંપનીઓ છે જે આ વાયરિંગ એન્સિલરીઝ આપે છે, ત્યાં બી તમે નજર રાખો. Fourth, pipes, drainage pipe, water pipe, gas pipe વગેરે વગેરે, આ બધું બી તમને જરૂર પડશે. ત્યાં બી તમે you can have it on your watch list. Find the companies. હું તમને સેક્ટર્સ આપી રહ્યો છું કે આ ફક્ત હું વાત કરી રહ્યો છું આવાસ યોજના, કે આવાસ યોજનાનો જે એમનો એક મેનિફેસ્ટોમાં પોઈન્ટ છે, જે ગઈ વખતે બી એમને ફૂલફિલ કર્યું છે, આ વખતે બી એમનો પ્લાન છે. તો જો ઇન કેસ આપ આવે તો તમને અહીંયા એઝ એન ઇન્વેસ્ટર મને ક્યાં બેનિફિટ મળી શકે છે, મારે પૈસા ક્યાં રોકવા, મારે મારી મૂડી ક્યાં મૂકવી કે જ્યાંથી મને એક સારું રિટર્ન મળે, રાઈટ? બીજો એક સેક્શન ઉપર આવી જાઉં તો સોલર એનર્જી, ઇલેક્ટ્રિક વ્હીકલ્સ, એટલે ઓટો સેક્ટરમાં જ્યાં જ્યાં સોલર છે, જ્યાં જ્યાં ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સ છે, એમના રિલેટેડ જે પણ બેટરીઝ, રાઈટ, વ્હીકલ્સ, ત્યાં મારે કોન્સન્ટ્રેટ કરવાની જરૂર છે. I have to have a watch કે ત્યાં મને શું જોવા મળી રહ્યું છે. Tata Motor also one of them, just think, right? તો just keep an eye, Ashok Leyland, right? ઓટોમાં તો ઓટો સેક્ટર તમને મળી ગયું. આવાસ યોજનામાં આવી જાવ તો આટલા બધા મકાનો બનશે તો મકાન શું ખાલી સિમેન્ટથી બનશે?
કલર પણ જોશે, કલર પણ જોશે. તમે કલર તો કરવાના જ છો, રાઈટ? તો એશિયન the paint company કે પછી બર્જર પેન્ટ હોય કે પછી ઇન્ડિગો હોય કે એશિયન પેન્ટ હોય, નેરોલેક હોય વગેરે, that you have to find out કે અહીંયાથી તમને શું મળી શકે છે અને શું નથી મળી શકતું. કહેવાનો મતલબ છે કે મેનિફેસ્ટો ઉપર બી હું નજર રાખું તો ત્યાંથી બી મને ક્યાંક કંઈક વસ્તુ મને જોવા મળી જાય છે. હવે તમે શોધો કે બીજી કઈ કંપનીઓ કે બીજા કયા સેક્ટરમાં મેનિફેસ્ટોમાં આમ ગીધની નજર તમે રાખીને તમે આગળ વધી શકો છો. મેં તમને બે ત્રણ સેક્ટર તો તમને કહી દીધા છે. એક infrastructure sector, another automobile sector, right? The rest you have to find out. Let's see, આજના દર્શકોને શું પ્રશ્ન પૂછવાનું છે. જો ઇન કેસ તમારા પાસે સમય હોય તો. મેં થોડો પ્રયત્ન કર્યો છે થોડુંક એનલાઇટન કરવા માટે. હા, ફાર્માસ્યુટિકલ ઓલ્સો રિસર્ચ ડેવલપ કરવાનું છે, તો જે જે કંપનીઓમાં રિસર્ચનું સેન્ટર છે, કેમ કે ત્યાં બી પીએલઆઈ આપવાની વાત કંઈક ચર્ચા ચાલી રહી છે. Hope so, because this government, if it again comes to power, they want to make pharma as the hub of the world. વિશ્વનો એક મોટામાં મોટો હબ બનાવવાની વાત કરી રહ્યા છે. તો અગેન ફાર્મામાં બી તમને કંઈક પોઝિટિવ મૂવ તમને જોવા મળી જાય. તો just try to read કે મેનિફેસ્ટોમાંથી હું શું કાઢી શકું છું. બીજો એક ઇન્સ્ટ્રુમેન્ટ આજના માટે જે ગઈકાલે ન્યૂઝ આવી ગયો છે, I don't think so ખુલતામાં જ આપણને એનો બેનિફિટ મળે વગેરે વગેરે, પણ જેમના પાસે છે તો એમના માટે એક સારા ન્યૂઝ છે. બજાજ ફાઇનાન્સ. બજાજ ફાઇનાન્સમાં જે એક રોક હતી ઈએમઆઈ કાર્ડની, that has been lifted. So Bajaj Finance can possible be a instrument of the day. Tata Motor also can be. But આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર તમે નજર રાખજો. ઇન્ટ્રાડે સ્ટ્રેટેજી તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી પણ લેજો કે શું ધ્યાનમાં રાખીને where should I invest or which instrument should I trade with, right? તો એડવાઇઝરી વગર હાલના તબક્કે કામ કરવું is speculation, a total luck. The rest, okay. પ્રશ્ન પૂછો.
જી, ચોક્કસ. સમયનો અભાવ છે એટલે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે ચર્ચા કરી એમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
શિવમ, જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે મેં ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જે અમારા મિત્ર છે, રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ મને કરતા હોય છે. હવે કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકશો.
જી હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. સોમવારે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.